હાંડવો બનાવવો હોય ત્યારે યાદ આવે છે દાળ ચોખા પલાળીને બેટર બનાવવાની ઝંઝટ.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઘરે ખૂબ જ સહેલી રીતથી બની જાય એવા હાંડવાનું premix કે પછી હાંડવાના લોટની રેસીપી. આ હાંડવાનો લોટ બનાવીને તમે તેને સ્ટોર કરી શકો છો અને પછી જ્યારે હાંડવો બનાવવાનું મન થાય ત્યારે ઇન્સ્ટન્ટલી આ હાંડવાના લોટમાંથી તમે હાંડવો બનાવીને સર્વ કરી શકો છો. તો ઘરના બધાને ભાવે એવો હાંડવાને ઇન્સ્ટન્ટ બનાવવા માટે હાંડવાનું premix કે પછી હાંડવાનો લોટ બનાવવાનું શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે Nehas Cook Book Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. સૌથી પહેલાં હાંડવાનું premix એટલે કે હાંડવાનો લોટ બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટનું માપ જોઈ લઈએ. તો તેના માટે એક કપ જેટલા જીરાસર કે પછી ખીચડિયા ચોખા લેવા. હાંડવાના લોટ માટે હંમેશા ઝીણા ચોખા લેવા, બાસમતી ચોખા ના લેવા. તેની સાથે ટુ બાય થ્રી કપ એટલે કે એક કપમાં થોડું ઓછું એટલી તુવેરની દાળ લીધી છે. સાથે બે ચમચી જેટલી અડદની દાળ અને બે ચમચી જેટલી ચણાની દાળ લીધી છે. હાંડવાનું premix બનાવવા માટે આ દાળ ચોખાનું માપ એકદમ જ પરફેક્ટ છે. જો તમે આ માપથી તમારું premix બનાવશો તો તમારું હાંડવાનું premix એકદમ સરસ બનશે. હવે આપણે ચોખાને ડ્રાય રોસ્ટ કરી લઈએ. તો તેના માટે ચોખાને એક નોનસ્ટિક પેનમાં એડ કરી લઈએ અને ધીમા ગેસની ફ્લેમ પર આપણે ચોખાને ડ્રાય રોસ્ટ કરવાના છે. ચોખાને ડ્રાય રોસ્ટ કરવાથી તેમાં મોઇશ્ચર રહેતું નથી અને આપણો હાંડવાનો લોટ વધુ સમય માટે સારો રહે છે. આપણે ચોખાને વધુ વાર રોસ્ટ નથી કરવાના. આપણા ચોખા ખૂબ જ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે ફરી પાછા નોનસ્ટિક પેનમાં ટુ બાય થ્રી એટલે કે જો તમે કપનું માપ લેતા હોય તો એક કપમાં થોડી ઓછી એટલી તુવેરની દાળ એડ કરી દઈએ. સાથે બે મોટી ચમચી ચણાની દાળ અને બે મોટી ચમચી જેટલી અડદની દાળ એડ કરી દઈએ. હવે દાળને પણ ચોખાની જેમ જ ધીમા ગેસે ડ્રાય રોસ્ટ કરી લઈએ. બેથી ત્રણ મિનિટમાં આપણી દાળ ખૂબ જ સરસ રીતે રોસ્ટ થઈ ગઈ છે. હવે તેને પણ એક કપમાં કાઢીને ઠંડી કરવા રાખી દઈએ. આપણા દાળનું મિક્સર અને ચોખા ખૂબ જ સારી રીતે ઠરવા દેવાના છે, ગરમ તેને પીસવાના નથી. હવે આપણે ચોખાને પીસવા માટે લઈ લઈએ. તો તેના માટે ચોખાને મિક્સર જારમાં એડ કરી દઈએ અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા ચોખા ખૂબ જ સરસ રીતે ગ્રાઇન્ડ થઈને ભૂકો થઈ ગયા છે અને તેને હાથમાં લઈને આ રીતે અડશો તો તે થોડો કરકરો રવા જેવો લાગશે. આપણે ચોખાને આ રીતે કરકરા જ દળવાના છે, લીસા નથી દળવાના. હવે પીસેલા ચોખાને એક બાઉલમાં કાઢી લઈએ.
હવે બધી જ દાળના મિક્સરને મિક્સર જારમાં પીસવા માટે લઈ લઈએ. હવે બધી જ દાળના મિક્સરને ખૂબ જ સારી રીતે પીસી લઈએ. તમે જોઈ શકો છો કે આપણી દાળ ખૂબ જ સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે તેને પણ એક બાઉલમાં કાઢી લઈએ. હવે દાળ અને ચોખાના લોટને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લઈએ. તો ખૂબ જ ફટાફટ અને પરફેક્ટ માપથી આપણું હાંડવાનું પ્રીમિક્સ તૈયાર છે. હવે તેને આ રીતે એરટાઇટ કન્ટેનરમાં બંધ કરી દઈએ. આ હાંડવાના પ્રીમિક્સ એટલે કે હાંડવાના લોટને તમે છ મહિના સુધી ફ્રીઝરમાં અને એક મહિના સુધી બહાર સાચવી શકો છો અને બસ પછી જ્યારે મન થાય ત્યારે તેમાંથી instant handvo બનાવીને ખાઈ શકો છો. તો હવે આ હાંડવાના લોટમાંથી આપણે હાંડવો કેવી રીતે બનાવવો તે જોઈ લઈએ. તો મેં અહીંયા એક કપ હાંડવાના લોટ સાથે વન ફોર્થ કપ જેટલું ખાટું દહીં લીધું છે અને સાથે હાંડવાના બેટરને મીડિયમ કન્સિસ્ટન્સીવાળું કરવા માટે જરૂરિયાત પ્રમાણે પાણી લીધું છે. હવે હાંડવાનું બેટર બનાવતી વખતે તમારે એક કપ હાંડવાના લોટમાં વન ફોર્થ કપ જેટલું ખાટું દહીં એડ કરી અને પાણીથી તેનું બહુ જાડું નહીં કે બહુ પતલું નહીં એવું મીડિયમ કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવજો અને પછી આ બેટરને ત્રણથી ચાર કલાક માટે ઢાંકીને રાખી દેજો. અને પછી હાંડવો બનાવતી વખતે તેમાં તમને ભાવતા વેજીટેબલ્સ અને વઘાર એડ કરી દેજો. આ હાંડવાની રેસીપી જોવા માટે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે. અને બસ પછી હાંડવો બનાવતી વખતે તમે તેમાં એક ચમચી ઈનો અથવા અડધી ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરી અને ફટાફટથી હાંડવો બનાવી શકો છો. છે ને એકદમ સહેલું? તો ખૂબ જ સહેલી રીતથી ફટાફટ અને પરફેક્ટ માપ સાથે હાંડવાનું premix આજે જ બનાવો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.